शुक्रिया, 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 शुक्रिया। आज जो भी है हम सब है आपकी ही बदौलत, आपके समर्पण को सलाम। शुक्रिया, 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 शुक्रिया। आज जो भी है हम सब है आपकी ही बदौलत, आपके समर्पण को सलाम। शुक्रिया, शुक्रिया, शुक्रिया।
5 સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. શિક્ષક દિવસના દિવસે વિદ્યાર્થી શિક્ષકોનું સન્માન કરે છે. શિક્ષક આપણા જીવનને સફળ બનાવવા માટે એક મહત્વની પૂર્ણ ભૂમિકા ભજવે છે, જેમ કે આરોગ્ય, કૌશલ્ય, આત્મવિશ્વાસ, જ્ઞાન. એવા આપણા નિષ્ઠાવાન શિક્ષકો માટે માથે કેટલી જવાબદારીઓ હોય છે, તેની યાદી બનાવવા માટે આપણે શિક્ષક દિવસ.
નીતાબા રાયજાદા છે. અમારા શિક્ષક અમને સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત તથા હિન્દી વિષય ભણાવે છે. અમને તે સારું એવું શિક્ષણ આપે છે. તેમને હિન્દીનો સારો એવો અભ્યાસ છે. તે અમને રમત ગમતમાં પણ ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરે છે. તે અમને પ્રોગ્રામ માટે તૈયારીઓ કરાવે છે. તે સામાજિક અને આર્થિક પ્રોગ્રામમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરે છે. મને મારા શિક્ષક ખૂબ ગમે છે.
નમસ્કાર મિત્રો, મારું નામ જાહ્નવી છે અને હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજના શિક્ષક દિન નિમિત્તે હું ચિરાગ સર વિશે મારા મનની વાત કરું છું, તો તમે ધ્યાનથી સાંભળો એવી હું આશા રાખું છું. અમને વર્ગમાં જુદા જુદા શિક્ષકો ભણાવે છે. તે બધામાં ચિરાગ સર મારા પ્રિય શિક્ષક છે. તેમનો ચહેરો સદાય હસતો હોય છે. ચિરાગ સર અમને ગણિત અને વિજ્ઞાન શીખવે છે. તે શુદ્ધ ઉચ્ચારણથી શબ્દો બોલાવવાનો મહાવરો કરાવે છે. તે વિજ્ઞાન શબ્દો એવી રીતે યાદ રાખવાની રીત બતાવે છે કે અમારે વિજ્ઞાનના શબ્દો ગોખવાની જરૂર જ રહેતી નથી. ચિરાગ સર શાળાએ રોજ સમયસર આવે છે. વર્ષ
મને વર્ગમાં જુદા જુદા શિક્ષકો ભણાવે છે. તે બધામાં પૂજ્ય જાગૃતિબેન મારા પ્રિય શિક્ષક છે. જાગૃતિબેન શાળાના સૌ વિદ્યાર્થીને એના ઓના પ્રિય છે, ખાસ કરીને મારા. તેમનો ચહેરો સદાય હસતો હોય છે. જાગૃતિબેન અમને અંગ્રેજી, સંસ્કૃત અને ગુજરાતી એ ત્રણેય વિષયો ભણાવે છે. તે અંગ્રેજી શબ્દો યાદ રાખવાની એવી રીત બતાવે છે કે અમારે અંગ્રેજી.
ગોખવાની જરૂર રહેતી નથી. તેઓ અમને સંસ્કૃત વધુ શીખવાની સલાહ આપે છે, જેથી અમને સંસ્કૃત ભાષામાં બોલતા, વાંચતા અને લખતા આવડે છે, જેથી આપણી ભારતીય સંસ્કૃતિ વિકસે. તેઓ અમને ગુજરાતી ભણાવતી વખતે ગુજરાતના ગૌરવની વાતો કહે છે, જેથી અમને ગુજરાતી હોવાનો ગર્વ થાય છે. તેઓ શાળાએ રોજ સમયસર
મારા મિસ આચાર્ય છે અને તે ઓફિસની પણ ધ્યાન રાખે છે અને આપણા બધાનું પણ ધ્યાન રાખે છે અને અમને ભણતરમાં પણ ધ્યાન સારું રાખે છે અને આખી નિશાળનું પણ ધ્યાન રાખે છે. અને અમારા મિસ બહુ જ સારા છે અને અમને જમાડવા માટે પણ ધ્યાન.
મારું નામ બારૈયા ધ્રુવ છે. મારા વર્ગ શિક્ષકનું નામ રમેશભાઈ છે. તે અમને પર્યાવરણ અને ગુજરાતી વિષય ખૂબ જ સારી રીતે ભણાવે છે. જો શિસ્તના ખૂબ જ આગ્રહી છે. જો તેમની પાસે અદબ વાળીને ઊભા ન રહીએ તો મેથી પાક માટે તૈયાર પણ રહેવું.